જે બોલાવવા માટે આપણે હંમેશા ગર્વથી કહેતા હોય અને જે બોલાવવા ટાઈમે આપણે ભોજનની રાહ જોઈને ધીમે ધીમે બોલાવીએ તો એ કેટલે સુધી વ્યાજબી? જમવાનું છે જ આપણે. એટલે એક વખત અમારા ગીર સોમનાથ બાજુ સંભળાય ને એવી રીતે જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, ભારત માતા કી વંદે. ધન્યવાદ. આજના આપણા સમાજના ભીષ્મ પિતામહ, સમાજનું ગૌરવ અને આ સમાજને એક પિતા તરીકે અને સમાજને દીકરા તરીકે જ્યારે જ્યારે તકલીફ પડી છે ત્યારે હર હંમેશ એમની ખભે ખભો મિલાવીને ઊભા છે એવા પૂર્વ મંત્રી આદરણીય પરસોત્તમભાઈ સોલંકી, જેમ રામને યાદ કરીએ એમ લક્ષ્મણ યાદ આવે એવી રીતે જ્યારે પરસોત્તમભાઈનું નામ લઈએ અને લક્ષ્મણ તરીકે જેમનું નામ હંમેશા લોકોના દિલમાં છે એવા આપણા હીરાભાઈ સોલંકી, પૂજ્ય ઋષિ બાપુ, પૂજ્ય દેવેન્દ્ર બાપુ, આપણા સમાજનું ગૌરવ આદરણીય આરસી મકવાણાભાઈ, આપણા કોળી સેનાના અધ્યક્ષ દિવ્યેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો, આપ સૌ મોટી સંખ્યામાં પધારેલા સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો, મારી અગાઉ હીરાભાઈએ, દિવ્યેશભાઈએ, આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે અને ઋષિ ભારતી બાપુએ આપણે શા માટે ભેગા થયા અને સમાજ માટે આ પરિવારે શું કર્યું છે એમની વાત કરી. અહીંયા વાત એ પણ થઈ કે એક એવો સમય હતો જ્યારે આ સમાજને એક બાપની જરૂર હતી. એ સમયે આ સમાજની પરિસ્થિતિ આર્થિક રીતેની વાત હોય, સામાજિક સંગઠનની વાત હોય, શૈક્ષણિક રીતે વાત હોય, આ સમાજ ખૂબ હાશિયામાં ધકાયેલો સમાજ હતો.
અનેક વખતે અન્યાયો પણ સહન કરી અને જીવતો આ સમાજ હતો. એવા સમયે હું ચોક્કસપણે મહાભારતનો શ્લોક યાદ કરીશ કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્ય. ત્યારે એક સમાજને એક એવા છતની જરૂર હતી કે જે આ સમાજનો વિકાસ કરી શકે, સમાજને સંગઠિત કરી શકે, સમાજને શૈક્ષણિક દિશામાં આગળ લઈ જઈ શકે, એક સારા સમાજનું નિર્માણ થઈ શકે એવા વ્યક્તિત્વની જરૂર હતી. અને એવા સમયે મહારાષ્ટ્રથી પરસોત્તમ સોલંકી નામના વ્યક્તિ આવી અને આ સમાજને ઉગારવાનું કામ કરવું એ સમયે કોઈ સહેલું નથી. અહીંયા દિવ્યેશભાઈ વાત કરતા હતા કે જ્યારે પોતાનું બચપન હતું, બાળપણ હતું, એ સમયે એમને પણ માતા પિતાની છતની જરૂર હોય. પણ એમણે વાત કરી કે મારી માતાએ મને જે જવાબ આપ્યો એ જવાબ એ કોળીની દીકરી જ આપી શકે, અને એટલા માટે જ પરસોત્તમ સોલંકી આજે આ સમાજના ભીષ્મ પિતા. સાથે સાથે હીરાભાઈ સોલંકી, એમણે કીધું કે મારે સમાજ માટે જીવવું છે, સમાજ માટે મરવું છે. અક્ષરધામ ઉપર હુમલો થયો ત્યારે હું રાજકારણમાં નહોતો, એક સામાજિક કાર્યકર્તા હતો. મિત્રો, ગોળીઓ જ્યારે ચાલતી હોય ને ત્યારે ભલભલા સુરવીરો પણ પોતાના હથિયાર હેઠા મૂકી દે, અને એવા સમયે એક કોળીનો દીકરો ગોળીની પરવા કર્યા વગર, ત્યાં કોળી સમાજના લોકો નતા પણ બીજા સમાજના લોકોની રક્ષા કરવાનું કામ એ હીરાભાઈ સોલંકીએ કર્યું. તો એનો વિડીયો મેં હમણાં જોયો. પણ હંમેશા જ્યારે સમાજની વચ્ચે જાઉં ત્યારે હંમેશા મને જે દેખાતું હોય એ મારે કહેવું જોઈએ. મારી સમાજના આગેવાન તરીકે, સમાજના દીકરા તરીકે મારી ફરજ છે. વર્ષોથી આ પરિવાર સમાજની ચિંતા કરતો આવે છે.
સમાજને આગળ કઈ રીતે લઈ જવો તો કે સમૂહ લગ્ન કરો, વિદ્યાર્થીઓનું સન્માન કરો, શિક્ષણ આગળ વધારવા માટે એમણે પ્રયત્ન કર્યા. સમાજને વ્યસન મુક્ત સમાજ કઈ રીતે બનાવી શકાય એના માટે પ્રયત્ન કર્યા. સમાજને સંગઠિત કઈ રીતે કરી શકાય, કોળી સેનાના માધ્યમથી હોય, માધાંતા ભગવાનના નામથી હોય, એમણે તમામ પ્રયત્નો કરી અને આ સમાજને એક કરવાનું કામ જો કોઈ કર્યું હોય તો એ પરસોત્તમ સોલંકીએ કર્યું. પણ જ્યારે હું અહીંયા સવારે આવ્યો, મને સવારે જ હીરાભાઈ એમ કીધું કે તમારે બોલવાનું છે, એમ કે રહેવા દો ને, મારાથી કંઈક બોલાઈ જશે અને વળી પાછું અહીંથી તમારે મીડિયામાં આવશે કે આજે રાજેશભાઈ આવું બોલે. પણ મારે આજે સમાજને અહીંયા આવ્યો છે ત્યારે કેવું છે કે આપણે જ્યારે પરસોત્તમ સોલંકીનું નામ પડે, હીરાભાઈ સોલંકીનું નામ પડે, આદરણીય આરસી મકવાણાનું નામ પડે કે આદરણીય દિવ્યેશભાઈનું નામ પડે, આપણે જોર જોરથી તાલીઓ વગાડીએ છીએ. આપણે કદાચ અહીંયા માતાજીનો માંડવો કર્યો હોત ને તો કોઈને આમંત્રણ દેવાની જરૂર નથી, આનાથી પણ બે મંડપ ટૂંકા પડે, હું એટલું કોઈ. આપણે કદાચ રામદેવ પીરનો મંડપ ઊભો કરીએ ને તો કોઈને આમંત્રણ દેવાની જરૂર નથી, ત્યાં 2 લાખ લોકો ભેગા થાય એમાં 70% કોળી સમાજના લોકો હોય. પણ આજે મારે દુઃખ સાથે કહેવું પડે કે આ બંને ભાઈઓનું જીવન આ સમાજ માટે ખપી પડ્યું. સમાજ માટે જીવવા માટે તૈયાર છે, સમાજ માટે મરવા માટે તૈયાર છે. આ શિક્ષણના મંદિરમાં આજે એમને એટલી દુઃખ થયું, એને દુઃખ થયું હોય કે ના થયું હોય, પણ મને દુઃખ થયું કે આજે આ ખુરશીઓ ખાલી છે ને એ મારા સમાજની ક્યાંક ઉણપ હોવાને કારણે ખાલી છે. કારણ કે જ્યારે અમે બીજા સમાજની વચ્ચે જઈએ, અમે ગર્વથી કહેતા હોય કે અમારો સમાજ અમારી પડખે છે. હા, ચૂંટણીઓ આવે અમને જીતાવી દે, અમે ગર્વથી કહી શકીએ કે અમે કોળી સમાજના નાતે અમને સમાજે ખૂબ મતો આપી, અમારો સાથ આપી અને અમને છેક દિલ્હી સુધી પહોંચાડ્યા, અમે ગર્વ સાથે કહી શકીએ. પણ જ્યારે જ્યારે આવા શિક્ષણના કાર્યો થતા હોય ત્યારે પણ સમાજની જરૂર હોય અને સમાજે એમાં ખભે ખભો મિલાવી, પૈસાની જરૂર નથી, એ તો ભગવાનની દયા છે કે કોળી સમાજ કોઈ પણ કાર્ય શરૂ કરે ને એને પૂરી કરવાની તાકાત હોય તો જ એ આગળ વધારે, એ એને ભગવાનની કૃપા છે. પણ મારી હરહંમેશ ચિંતા રહી છે કે આપણે જ્યારે રાજકારણની હારે સમાજને સરખાવીએ તો કે આપણે એમ કહીએ કે આપણે અન્યાય છે.
પણ જ્યારે શક્તિ પ્રદર્શન કરવાનું હોય, સંઘ શક્તિ આ 21મી સદીમાં મહાશક્તિ છે. હું તમને એમ કહું કે આપણે હમણાં જ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હાથે રાજકોટમાં સંમેલન થયું. પટેલ સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે એમણે એક હોસ્પિટલ સેવા કાર્ય માટે ચાલુ કર્યું. ત્યાં કેટલી સંખ્યા હતી, તમામ લોકોએ પોતાની શક્તિ લગાવીને. તો અહીંયા શિક્ષણનું મંદિર બનતું હતું. આ સમાજના દીકરા દીકરીઓ આગળ વધે એના માટે થઈને છાત્રાલયનું ઓપનિંગ કરવાનું હતું, ભૂમિપૂજન હતું. અને એમાં આપણો સમાજ જો પાછળ રહે તો હજી ક્યાંક ને ક્યાંક આ સમાજમાં હજી શિક્ષણની જાગૃતિ ઓછી હોય એવું મને પોતાને લાગે. કદાચ ભૂતકાળની સ્થિતિ આપણે આગળ હશે, કદાચ 10 વર્ષ પાછળ જઈને વિચારીએ તો આપણે એમ સમજી શકીએ કે આપણા સમાજના લોકો શૈક્ષણિક રીતે ઘણા આગળ વધ્યા છે, આપણા ઘણા લોકો સરકારી નોકરીમાં લાગ્યા છે, ઘણા શિક્ષકો બન્યા છે, બધી સાચી વાત. પણ આમ સમાજની જે વસ્તી છે અને જ્યારે બીજા સમાજની હારે સરખામણી કરીએ ત્યારે કદાચ તમે જોશો તો ચોક્કસપણે તમને એમ લાગશે કે વસ્તીના આધારે હજી શિક્ષણનું પ્રમાણ આ સમાજમાં ખૂબ ઓછું છે. અને આ વાસ્તવિકતા છે, કારણ કે હજી શિક્ષણની ભૂખ આ સમાજમાં નથી. અને કોઈ પણ સમાજ હોય એ ત્યારે જ આગળ વધી શકે જ્યારે એના સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધારે હોય, ત્યારે જ એ સમાજ આગળ વધી શકે. હું હીરાભાઈને અને પરસોત્તમભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે અત્યાર સુધીનું જીવન તમે આ સમાજને આગળ લઈ જવા માટે, આ સમાજના વિકાસ માટે ખર્ચ કર્યું. આવનારા સમયમાં આ સમાજના દીકરા દીકરીઓ શૈક્ષણિક રીતે આગળ વધી શકે એટલા માટે એમણે ચિંતા કરી અને અહીંયા છાત્રાલયનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. હું એક સમાજના દીકરા તરીકે બંને ભાઈઓ રામ અને લક્ષ્મણ અને સાથે ભરતનો સાથ અને શત્રુઘ્ન તરીકે આ સમાજે અહીંયા આવીને સાથ આપ્યો એટલા માટે હું તમામનો આભાર માની મારી વાત પૂરી કરું છું. જય કોળી સમાજ, ભારત માતા કી જય.